મિત્રો, હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. આ તમે જોઈ શકો છો અમારી દેશી મઠડી માંડવી. આ દેશી મઠડી માંડવી પોર એક ખોબોક દાણા જ હતા, એમાંથી મેં સોંપી સોંપીને એટલું બીજ તૈયાર કર્યું છે. ખાતા ખાતા એટલું વધ્યું છે. તો આ દેશી મઠડીનું પણ અમે બિયારણ દેશી વાવેતર કરવાના છે. અને આ જો આમાં બીજામૃત છે, જો આ ડોલમાં બીજામૃત છે. આ બીજામૃતનો પટ આપીને જ આપણે વાવેતર કરવાનું છે. તો આ બીજામૃતનો પટ મારી અને મિક્સ કરી અને પછી રાખ ભેળવી દેવાની છે. એટલે આપણા બીજામૃતનો પટ વાળા થઈ ગયા. હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. મારો મોબાઈલ નંબર છે 9724428125. આમાં છે આપણે રાખ, રાખ છે, માથે રાખ ભભરાઈ દેવાની છે. રાખ ભભરાઈને આમ મિક્સ કરી વાળવાનો છે, એટલે આપણે આ પટ ફર્સ્ટ ક્લાસ લાગી જાય છે રાખવાળો. અને આને પછી કલાકવાર સૂકવી દેવાના છે. અને આપણે આને વાવેતર વાવણીએથી નથી કરવાનું, સોંપીને જ સાહ કરવાના છે. વાવણીએ વાવશું ને તો બે સાહમાં દાણા છૂટી રહેશે અને એમનામ સોંપીને કરશો તો આપણે 400 સાહ થશે. તો આજે આ રીતનું વાવેતર આપણે કરવાનું છે, પણ દેશી મગફળીનું સોંપીને જ કરવાનું છે. આનું બિયારણ થોડુંક વધારશું અને ખાવા માટે પણ કોઈક મિત્રને બિયારણ માટે જોઈશે તો પણ અમે થોડુંક બિયારણ કોઈ પણ મિત્રોને આપશું. એટલે આ રીતનું બીજામૃતનો પટ મારીને વાવેતર કરશું એટલે વિકાસ પણ સારો થશે અને જમીનજન્ય રોગ પણ ઓછા આવશે અને ઉગાવવામાં પણ કેટલો ફરક છે એ તો તમને હાલ બીજામૃતની બધા જ મિત્રોને ખ્યાલ જ છે. જય ગૌ માતા મિત્રો.